ઉત્તર ગુજરાત તેમજ મહેસાણામાં ખાસ કરીને ઉનાળાના સિઝનમાં અલગ અલગ પ્રકારના શાકભાજી તેમજ વિવિધ પાકોનું વાવેતર કરાતું હોય છે, પરંતુ ખાસ કરીને પિયતમાં અનિયમિતતા એટલે કે વધારે પડતી પિયત અથવા તો ઓછી પિયતના કારણે ખેતીમાં રોગો આવી શકે છે. જાણીએ.
મારું નામ ડૉક્ટર રમેશ પટેલ, વરિષ્ઠ વૈજ્ઞાનિક અને વડા, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગણપત યુનિવર્સિટી, મહેસાણા. એ ઉત્તર ગુજરાતની અંદર જે શાકભાજી બધા વવાય છે એની અંદર મુખ્ય વાત કરીએ તો રીંગણ હોય છે, ચોળી, મરચાં, ભીંડા અને બીજી વાત કરીએ તો ભીંડાની સાથે સાથે તરબૂચ અને ટેટી પણ લોકો વાવતા હોય છે.
આપણે ઉનાળામાં શાકભાજી પાકોમાં કયા મુખ્ય રોગો આવતા હોય છે?
બરોબર છે. શાકભાજી પાકોની અંદર ઉનાળામાં રોગનો એટલો બધો પ્રશ્ન થતો નથી, પણ અમુક વાર ખેડૂતો વધુ પડતું પિયત આપતા હોય અથવા પાણી ખેંચાતા હોય તો છોડ સુકાવાના પ્રશ્નો રહેતા હોય છે અને મૂળખાઈનો રોગ મુખ્યત્વે રહેતો હોય છે. તો આના માટે મૂળખાઈ માટે શાકભાજી પાકોમાં ખેડૂતોએ પાણીનું નિયમન કરવું જોઈએ, એટલે કે જરૂર પ્રમાણે આપવું જોઈએ અને ટૂંકા ગાળે ઓછું પિયત આપે તો મૂળખાઈ રોગથી બચાવી શકાય છે. અમુક વાર ખેડૂતો પાણી ખેંચાતું હોય છે અને છોડ સુકાતો હોય છે એટલે સુકારો કહેતો હોય છે, પણ આની આની જગ્યાએ પાણીનું નિયમન કરવાથી મૂળખાઈનો રોગ આપણે અટકાવી શકીએ છીએ. જો છતાં પણ આવું રહેતું હોય તો કોપર ઓક્સિક્લોરાઇડ દવા પચાસ ટકા ડબલ્યુપી પાવડર ફોર્મમાં આવે છે, એ તમે પચાસ ગ્રામ પંદર લીટર પાણીમાં ઓગાળી થડે થડે ટુવામાં ટુવા આપવામાં આવે તો આ મૂળખાઈનું આપણે નિયંત્રણ કરી શકીએ છીએ. મૂળખાઈ રોગ છે અમુક વાર મરચીમાં, રીંગણમાં અને ભીંડામાં જોવા મળતો હોય છે, તો આ પાકમાં આ પ્રમાણે કરવામાં આવે તો આપણે છોડને બચાવી શકીએ છીએ. સાથે સાથે ઉપર ફળની અંદર અમુક વાર ડાઘી પડી જવી એટલે કે પાનના ટપકા પડી જવા, ઓલ્ટરનેરિયા બ્લાઇટનો રોગ હોય છે, તો પાનના ટપકા અથવા આ રોગના નિયંત્રણ માટે જો દેખાતા હોય તો એના માટે મેન્કોજેબ દવા પંચોતેર ટકા ડબલ્યુપી આવે છે, એ ત્રીસ ગ્રામ પંદર લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવામાં આવે તો આપણે પાનના ટપકા અથવા ડાઘી પડવાના રોગને અટકાવી શકીએ છીએ. અમુક વાર આંબાની અંદર મોર ખરવાના પ્રશ્ન હોય છે, એટલે કે ભૂકી છારાનો રોગ જોવા મળતો હોય છે, તો ભૂકી છારાના રોગ માટે આપણે સલ્ફર વેટેબલ પાવડર ફોર્મમાં આવે છે, એ પચીસ ગ્રામ અથવા લિક્વિડ ફોર્મમાં હોય તો પચીસ એમએલ પંદર લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવામાં આવે તો ભૂકી છારાનું આપણે નિયંત્રણ કરી શકીએ છીએ. તો આટલું ધ્યાનમાં રાખવામાં આવે તો આપણે જરૂર રોગથી બચી શકીશું.
આમ ઉનાળુ વાવેતરમાં પાકમાં નિયમિત પિયત આપીને પોતાના પાકને મૂળખાઈ જેવા રોગોથી બચાવી શકાય છે. Rinku Thakor, local eighteen, Mehsana.